નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે કિન્નર સમુદાય જે છે, કિન્નર સમાજ જે છે એ શું કામ માં બહુચર માને પોતાના કુળદેવી માને છે, શું કામ એમની પૂજા અર્ચના કરે છે? શું તમને ખબર છે આજથી વર્ષો પહેલા જ્યારે અલાઉદ્દીન ખિલજીની સેના ગુજરાતમાં હતી ત્યારે આ બહુચરાજી ઇલાકામાં એમ કુકડાઓ મારી અને ખાઈ લીધા હતા. ત્યારે એ જ જે મુગલ સેના છે એમના પેટ ફાડી અને જે કુકડાઓ છે એ જીવતા બહાર નીકળ્યા હતા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માં બહુચર માના ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. માં બહુચર જે છે, માં જગદંબા જે છે, એમના ગુજરાતની અંદર પરચા ખૂબ જ ભારી છે. ખૂબ જ લોકો જે છે એ માં બહુચરની આરાધના, પૂજા અર્ચના કરે છે. તો મિત્રો, ચલો વિડીયોને શરૂ કરીએ. આજથી ઘણા વર્ષો પહેલા બોરુવનની અંદર એક ધૂમ્રલોચન નામનો રાક્ષસ હતો જે ખૂબ જ ત્રાસ મચાવતો હતો. તો મિત્રો, આ ધૂમ્રલોચન નામના રાક્ષસનો વધ કરવા માં આદ્યાશક્તિમાં જગદંબા આવે છે અને આ ધૂમ્રલોચન નામના રાક્ષસનો વધ કરે છે. તો આ ધૂમ્રલોચનનો એક પુત્ર હતો, એનું નામ હતું દંડાસુર. જ્યારે આ દંડાસુર મોટો થાય છે ત્યારે એ પણ રાક્ષસ હતો. તો દંડાસુરને એવી ઈચ્છા થાય છે કે જેણે પણ એના પિતાનું વધ કર્યું છે એને એને જોવા છે. તો દંડાસુર બોરુવનમાં જાય છે અને ભગવાન ભોળાનાથની આરાધના કરવા લાગે છે, એમનો તપ કરવા લાગે છે. ત્યાં જ્યારે એ ઘણા વર્ષો સુધી તપ કરે છે ત્યારે ભોળાનાથ એમને દર્શન આપે છે અને કહે છે કે તારી શું મનની ઈચ્છા છે, તું માંગ. ત્યારે દંડાસુર કહે છે કે જેણે પણ જે આદ્યાશક્તિએ મારા પિતાનો વધ કર્યો છે મારે એમને જોવા છે. તો ભગવાન ભોળાનાથ એમને કહે છે દંડાસુરને કે તને ત્રિપુરા બાળા સ્વરૂપે આમાં આદ્યાશક્તિ તને મળશે. આવું કઈ ભગવાન ભોળાનાથ જે છે એ અદ્રશ્ય થઈ જાય છે અને એના પછી દંડાસુર જે છે એ ખૂબ જ હાવી અને ભયાનક થઈ જાય છે. એ સમગ્ર સૃષ્ટિ ઉપર એ આતંક મચાવવા લાગે છે, ગામડાઓ ઉપર હુમલો કરવા લાગે છે, આટલું જ નહીં લોકોને મારવા લાગે છે અને સ્વર્ગમાં પણ જાય છે અને દેવતાઓ સાથે યુદ્ધ કરે છે. ત્યારે માં ભગવતી માં જગદંબાને થાય છે કે હવે આ દંડાસુરનો સમય આવી ગયો છે. ત્યારે માં જગદંબા આદ્યાશક્તિ જે છે એ ચૌદ વર્ષની બાળાનું સ્વરૂપ લે છે અને પૃથ્વી ઉપર આવે છે અને બોરુવનમાં એ બેસે છે. બોરુવનમાં જ્યારે માં જગદંબા ચૌદ વર્ષના હતા ત્યારે બેઠા હતા, ત્યારે દંડાસુર જે રાક્ષસ છે એ ત્યાંથી જાય છે અને ત્યારે જાય છે ત્યારે એ ચૌદ વર્ષની બાળાને જોવે છે. ત્યારે એ દંડાસુર કહે છે કે હે બાળા, તું એકલી છે, તું આ જંગલમાં શું કરે છે? ત્યારે બાળા કહે છે કે મારી જોડે કોઈ નથી, બધા જતા રહ્યા છે. ત્યારે દંડાસુર કહે છે કે ચાલ મારી સાથે, હું તને મારી પુત્રી રૂપે તને હું માનીશ અને તું ચાલ મારી સાથે. એવું કઈ માં જગદંબા જે છે એ દંડાસુર સાથે ચાલે છે. થોડાક આગળ જાય છે ત્યારે દંડાસુરને ખૂબ જ ભયાનક તરસ લાગે છે અને એને પાણી પીવા માટે એ એને એવી તરસ લાગે છે કે એ પડી જાય છે અને જ્યારે એ પડી જાય છે ત્યારે એ બૂમો પાડવા લાગે છે કે મને પાણી આપો નહીં તો હું મરી જઈશ. આવું કઈ દંડાસુર જે છે એ બેહોશ થવાની કગાર ઉપર આવી જાય છે અને ત્યારે માં ભગવતી જે છે એ ત્રિશૂલ કાઢે છે અને ત્રિશૂલથી એ જમીન ઉપર મારે છે ત્યારે ત્યાંથી પાણીની ધારો છૂટે છે અને ત્યારે દંડાસુર જે છે એ પાણી પીવે છે અને જીવિત થઈ જાય છે. ત્યારે દંડાસુરને લાગે છે કે આ કોઈ માયાવી છોકરી હોઈ શકે છે, કોઈ ચમત્કારિક છે. તો દંડાસુરની નીતિ ભ્રષ્ટ થાય છે અને એ જગદંબાને લગ્ન માટે કહે છે કે મારાથી લગ્ન કરી દો. ત્યારે માતાજી જે છે એ કોપાયમાન થઈ જાય છે કે તું મને પુત્રી કહી અને અહીંયા લાવ્યો હતો અને અત્યારે તું આવું વર્તન કરે છે મારી સાથે. ત્યારે જે છે એ જગદંબા એમનું પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને કહે છે કે તું ઈચ્છતો હતો ને કે હું તને દર્શન આપું તો હું જ બાળા ત્રિપુરા છું. તો આવું કહી અને દંડાસુરનો માં જગદંબા વધ કરે છે અને ત્યારબાદ માં જગદંબા એ જે વરખડીનું ઝાડ હતું એના નીચે અદ્રશ્ય થઈ જાય છે અને જે જગ્યાથી ત્રિશૂલ માર્યું હતું અને પાણી નીકળ્યું હતું અને ત્યાં એક સરોવરનું નિર્માણ થાય છે. અને થોડા સમય પછી ત્યાં એક કાલરે ગામનો રાજા વિજયસિંહ હોય છે, જેની એકસો ને આઠ ગામનો ધણી હોય છે. એની જોડે ઘણી બધી પ્રોપર્ટી હોય છે, ખૂબ ધન દોલત બધું હોય છે, ઘણી બધી રાણીઓ હોય છે. પણ એ એક વાતથી દુખી હતો, એને કોઈ પુત્ર પ્રાપ્તિ ન હતી. એટલા માટે એ એક નવી રાણી જોડે લગ્ન કરે છે અને એના પછી એ રાણીને પુત્રી થાય છે. જ્યારે રાણીને ખબર પડે છે કે આ પુત્રી છે ત્યારે એ રાણી જે છે એ રાજાથી છુપાવે છે અને કહે છે કે આ તો પુત્ર છે અને એનું નામ તેજપાલ રાખવામાં આવે છે. ઘણા વર્ષો સુધી આ વાત છુપાવવામાં આવે છે, પણ જ્યારે તેજપાલ મોટા થાય છે ત્યારે એમને દુઃખ થાય છે કે કદાચ એ છોકરીની જગ્યા છોકરા હોત તો. આવું થાય છે ત્યારે તેજપાલ દુખી થઈ અને ઘોડા ઉપર સવાર થઈ અને બહાર નીકળી પડે છે. જ્યારે ઘોડા ઘોડી ઉપર જે જાય છે બહાર ત્યારે પાછળ પાછળ એક કૂતરી પણ આવે છે અને જ્યારે ઘોડી ઉપર દુખી થઈ અને જતા હતા બોરુ વનની અંદર તો ત્યાં એક વરખડીનું ઝાડ આવે છે અને બાજુમાં એક સારો એવો સરોવર હતો. તો એ સરોવર જોડે જે તેજપાલ છે એ ઉતરે છે અને ત્યાં બેસે છે અને એ જોવે છે તો એક કૂતરી જે આવતી હતી એ જે સરોવરની અંદર જાય છે અને નાહી અને બહાર આવે છે તો એ કૂતરી કૂતરો બની જાય છે. આ દ્રશ્ય જોઈ તેજપાલ જે છે એ ચોકિત થઈ જાય છે અને આવું જોઈ અને તેજપાલ પોતાની જે ઘોડી હતી એ ઘોડીને એ પાણીની અંદર નાખે છે અને પાણીની અંદર નવડાઈને બહાર લાવે છે તો એ ઘોડી પણ ઘોડો બની જાય છે. આવું જોઈ તેજપાલ જે છે એ ખૂબ ખુશ થઈ જાય છે અને પોતે પણ એ સમુદ્રની અંદર એ સરોવરની અંદર નાહવા જાય છે અને નાહીને જ્યારે બહાર આવે છે તો તેજપાલ પણ છોકરીમાંથી છોકરો બની જાય છે. આવું જોઈ જ્યારે તેજપાલ બહાર આવે છે ત્યારે માં જગદંબા માં ભગવતી એ તેજપાલને દર્શન આપે છે અને દર્શન આપ્યા પછી માં જગદંબા અદ્રશ્ય થઈ જાય છે. આવું કહેવામાં આવે છે કે આ તેજપાલને અગર છોકરીમાંથી છોકરો બનાવ્યા હોય તો આ માં જગદંબા માં ભગવતી માં બહુચર છે. તો મિત્રો આવું કરી તેજપાલે વરખડીનું જે ઝાડ છે ત્યાં માં જગદંબા માં બહુચરનું મંદિર બંધાવ્યું અને એના પછી ઘણા વર્ષો પછી જ્યારે અલાઉદ્દીન ખિલજી સમગ્ર ભારત ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે આવ્યો હતો ત્યારે એની સેના અહીંયા બહુચરાજીમાં રોકાઈ હતી અને ત્યારે ઘણા બધા કુકડાઓ હતા. તો એ કુકડાઓને મારી અને એમની સેના મુગલ સેનાએ ખાઈ લીધા હતા. તો એના કારણે અને થોડા સમય પછી એ કુકડાઓ એ જે મુગલ હતા એમના પેટ ફાડી અને બહાર નીકળ્યા હતા.
તો મિત્રો, આ જે ઘટના છે આ સાચી છે, તમે ગૂગલ ઉપર ગમે ત્યાં આ ઘટનાઓ તમને મળી રહેશે. તો મિત્રો, આજે વાત કરી આપણે માં બહુચરના ઇતિહાસ વિશે. તો આ જે છે આ માં બહુચરની પ્રાગટ્ય કથા છે. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મિત્રો, આજના માટે આટલું જ. આગલા વિડીયો ફરી મળીશું, એટલા માટે જય હિન્દ, ભારત માતા કી જય.